આજે બનાવીશું મમરાની ચટપટી, જેના માટે ઝીણા સમારેલા ટમેટાં, લીલું મરચું, મીઠો લીમડો અને ઝીણા સુધારેલા બટાટા લઈશું. મમરાને પલાળી અને તેને નિતારી લઈશું. વઘાર માટે કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકીશું. તેની અંદર રાઈ અને જીરું નાખીશું. હિંગ નાખીશું. ત્યારબાદ ટમેટું, મરચું, મીઠો લીમડો અને બટાટું ઉમેરીશું. મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ખાંડ અને મમરા ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. લીંબુનો રસ ઉમેરીશું. તો તૈયાર છે મમરાની ચટપટી. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.